Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે થઈ ગયો છે ભાઈ જન્માષ્ટમી. શું કેવું હાર્દિકભાઈ?
હા મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. સો ગાઈઝ, અમારા ગામમાં લગભગ લગાતાર 2 દિવસથી સતત વરસાદ ચાલુ છે. તો આજે ભાઈ અમારા ખેતરોમાં પાણી આવી ગયું છે. તો આજે અમે જોવા માટે જઈએ છીએ અમારા ખેતરોમાં.
ફરી એકવાર અમે જઈ રહ્યા છીએ અમારા ખેતરમાં પાણી જોવા માટે.
પાણી જોવા માટે. એન્ડ ગાઈઝ, સાથે ભાઈ સ્ટેન્ડ પણ લઈ લીધું છે. તો બહુ ही મજા આને વાલા હૈ ઇસ વ્લોગ में. તો ગાઈઝ, વ્લોગમાં બને રહેજો, એટલે ભાઈ ભૂકા નીકળી જશે. હા હા. તો ગાઈઝ, ફાઇનલી અમે લોકો આવી ગયા છે અમારા ખેતરમાં. જો કે અહીંયા ભાઈ જોરદાર પાણી આવી ગયું છે. નદી અને ખેતર બંને એક થઈ ગયા છે અને સાથે વિક્રમભાઈ પણ આવી ગયા છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તારી છત્રીમાં આવે મને. ખાઈને આવ્યો?
હાવ.
હું ખોઈશ તાના તારે?
બટાકા.
બટાકા ખોઈ છે? અરે વાહ! જોયું મિત્રો, આવા પણ માણસો છે આ દુનિયામાં કે જે બટાકા ખાતા હોય છે.
હાવ.
બરાબર, સારું છે. હું નીકળી જાઉં.
આમાં કૂવો ભરાઈ ગયો.
ઓહો, કૂવો ભરાઈ ગયો?
હાવ.
એનો હોનાનો કે ચોદીનો?
પોણીનો.
પોણીનો. ઓ my God! તો મને બહાર નીકળી દે મને. તો ચલો ગાઈસ, હું તમને ભાઈ અમારા કૂવાનું દ્રશ્ય બતાવું મિત્રો.
આટલો.
તો મિત્રો, જોરદાર વરસાદ પડી રહ્યો છે અત્યારે હાલ અને લગાતાર વરસાદ ચાલુ જ છે ભાઈ, કન્ટિન્યુ. હવે એવું લાગી રહ્યું છે કે ભાઈ લીલો દુકાળ પડશે. શું કહેવું વિક્રમભાઈ?
હા.
અને વિક્રમભાઈનું તો ખેતર પણ ડૂબી ગયું છે ભાઈ. એમને પહેલાં મગફળીઓ વાવી એના ખેતરોમાં, પણ મગફળીઓ તો ઉગી નહીં ભાઈ. અને પછી તુવેર વાવી, તે તુવેર તો એની માને થોડી થોડી ઉગી, પણ હારો વરસાદ આવી ગયો તે આખું ખેતર જ પાણીમાં જતું રહ્યું. એમ કરવાનું હું ભાઈ, હે?
હા.
તો ગાઈઝ, વરસાદ પણ વધી રહ્યો છે, એની સાથે ભાઈ પવન પણ ફૂંકાઈ રહ્યો છે. તો હવે અમને લાગે છે કે અમારે જવું પડશે ઘરે. તો ચલો ભાઈ, આપણે જઈએ હવે ઘરે. અને તમારા એરિયામાં ભાઈ કેવો વરસાદ છે ને અમારો વીડિયો ક્યાં ક્યાં સુધી પહોંચ્યું છે આપણા ગુજરાતમાં, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચલો ભાઈ, જઈએ આપણે ઘરે.
સો ગાઈઝ, લગાતાર બારિશ થઈ રહી છે અને એના પછી અત્યારે ભાઈ થોડું વાતાવરણ ધીમું પડ્યું છે એન્ડ વરસાદ પણ બંધ થઈ ગયો છે. તો મારી મમ્મીએ ભાઈ જોરદાર વરસાદમાં ખવાતા માલફા બનાવી દીધા છે. તો હાર્દિકભાઈ માલફા ખાશે કેમ હાર્દિકભાઈ?
જો મિત્રો, એકદમ એકદમ યમી માલફા બનાવ્યા છે મારા મમ્મીએ. તો પેલા ભાઈ કુમાર ખાશે.
ના, મારે નથી ખાવાનું ભાઈ, તેલવાળી વસ્તુ હું નથી ખાતો મારા ભાઈ, તને ખબર નહીં.
નથી ખાવા તારી ભાઈ?
એન્ડ તમે પાછળ ભાઈ જોઈ શકો છો ભાઈ, સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે બેકગ્રાઉન્ડમાં.
ટોપ નંબર.
એન્ડ
એકદમ ક્લીન વાતાવરણ છે, કોઈ પણ પ્રકારનું પોલ્યુશન નથી, ધૂળની ડમરીઓ નથી, એકદમ સ્ટાન્ડર્ડ વાતાવરણ.
યસ,
સ્ટાન્ડર્ડ વાતાવરણમાં સ્ટાન્ડર્ડ માલફા, એ પણ મમ્મીના હાથના, એટલે કંઈક મજા જ અલગ છે.
વાહ. <laughs>